તો કોમેન્ટ તો આખી દુનિયા લગતીય બધે કોમેન્ટ લખે છે મારી કોમેન્ટ ઉપર ફરિયાદ કરી ગયો જો આવ તમ તારે આઈ તો બધું થઈ જશે ચિંતા ન કરો તમારી ટેન્શન લેવવાની જરૂર હા સાંભળો પહેલા કોમેન્ટ સાંભળો 1 મિનિટ હો હા હા ચાલુ રાખજો ઈ વિડિયોમાં તમે શું લખ્યું હા નીલા કબૂતરો ખોટી ફરિયાદ કરીને ગમે તેની ઉપર એટ્રોસીટી લગાવી હા પણ હોય તો નથી લગાવી હું તમને હોય ને ખોટી એટ્રોસિટી નો એની ઉપર વિરોધ ફરિયાદ કરવી છે લો હા તો હું તમને આપી પુરાવ આવશે ઇન્સ્ટાગ્રામમાં બેન નહીં કરવાની કુ કબૂતર એટલે હું તમ કહ છો કોને નીલા કબૂતર એટલે કબૂતર તમને કીધું ભાઈ તમારું નામ પગ લીધું તમારે હું ફાકા મારો છો

તમે છે ને તમે લોકો જેના તેના ઓલમ કોમેન્ટ કરતા હો તમારી કોમેન્ટ બતાવશો એક મિનિટ ઉપર તમે સમારશો હા હું સમારશું બરાબર તમારું નામ છે એ કયો ને અટક હું તમારું નામ શાંતુબેન છે શાંતુબેન શાંતુબેન ની અટક હું સમાર છે રાજકોટ માં રહ્યો છો તમે હા હા રાજકોટ માં રહું છું કઈ જગ્યાએ રહ્યો રાજકોટ માં તમારું નામ શું મવડી મવડી શોખ મવડી શોખ એડ્રેસ હોય ને તમારું બેન હું નકર ગણેશનગર પાલિતાણા રહું છું અને મારું ગામ છે ને મૂળ વાવ છે સોનગઢ ની મને ખબર ધમકી નહીં દેવાની તમે રોડ દોડાવી એટલે હું સમાજદાર લોકો છે ને કહું આ બેન એવું કે છે ખોટી એટ્રોસિટી ની ફરિયાદ થાય છે એટલે તમને પુરાવા માંગે એમ નહીં એટ્રોસિટી ની ફરિયાદ કઈ જગ્યાએ કોને કઈ

ધમકી ભાઈ તમે ધમકી પોલીસ સ્ટેશન થી ફોન કહો ને હું જ્યાં કઉ છું બેન આ બેન એમ કે છે કે નીલા કબૂતરો ખોટી ફરિયાદ કરે છે નીલા કબૂતર એટલે હું તમને બાબા અરે સમારના પેટમાં હોય ઓળખતા જ હોય સાહેબ ને આ ધરતી વિશ્વની અંદર એકસો કોઈ બાબા સાહેબ ને છે તમે ફાકા મારો છો તમે કોઈ બીજી જ્ઞાતિ ના થાય અમારી જ્ઞાતિ નું નામ લઈને મારી વાત કરો છો અમે હું કઈ ના

પણ હું કે ગુણ અર્થ કર્યો તો ભાઈ હું તો માફી માંગી લો ભાઈ ગુણ ફરિયાદ ક્યાં કરી તેમ મને ઈ કયો ને નીલા કબૂતર એટલે હું હું બતાવતો હું બતાવીશ બતાવી છું અરે પણ મને બતાવીશ ને તમે મોટી જબરી કોમેન્ટ મારી છે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી માં કે ભાઈ આ નીલા કબૂતરો ખોટી ના છે ખોટી એટ્રોસિટી ફરિયાદ કરે તમને તમારા બાપ ના રમશે વાંધો નહી ભાઈ તરીકે તમને બેન તરીકે સલાહ આપવા નથી બાબા સાહેબ બતાવીશ તમને બતાવીશું મને તમે દસ દિવસ પાંચ દિવસમાં માં પુરાવા નાખજો બેન આ વાંધો નહીં કોમેન્ટ મારી ને ડિલીટ કરી નાખજો પ્રેમથી એ આ વાંધો નહી

એ ભાઈ જેવા સાથે તેવા જો કોઈ એમ કે ને કે હું સમાર તો હું સમાર છું કોઈ એમ કે કે હું ગમે જ્ઞાતિ હોય ગમે જ્ઞાતિ ના તમારે જ્ઞાતિ ની મનુષ્ય માત્ર મનુષ્ય છે કોઈ જ્ઞાતિ બાકી હું જાણતી નથી હું 18 વર્ષ ને માનું છું હું તો 18 વર્ષ ને માનું છું હું બામણ થી અપડાવ દરબાર થી અપડાવ રબારી કોઈ બધા થી અપડાવ છું બોલો હું સમાર છું ને અપડાવ છું હું જાતિ વાત હું હું અપડાવ છું

તો તમે તાર કેજો હું આવી જાય અહી આગળ પાછળ કોઈ ને લેવા દેવા ના અમારે કે કેવાની જરૂર પોલીસ તમને લઈ જાહે ઈ તમારી તે કાર્યવાહી કાયદેકીય થશે એમ કહું છું તમે સ્ત્રી ની જાત છે ને ખરાબ બાબા સાહેબ વિચે હું લે લખો છો કે બાબા સાહેબ નામ લીધું બાબા સાહેબ લખ્યું છે મેં એની અંદર નીલો કબૂતર એટલે હું મને નો અર્થ સમજાવો બેન તમે એ નીલા કબૂતર એટલે છે ને કોક જેવા તેવા ઓલું કોક જેવું તેવું કરતા હોય ને નીલા કબૂતર નથી પૂરેપૂરી તમે તમે છો ખબર છે ઓલા અંધ ભક્તિ હા અમે તો અંધ ભક્ત જ છે લાગ્યું ને એટલે તમે અંધ અને તમે બીજી જ્ઞાતિ છો મારા સમાજના હોય ને તો જ નહીં અમારા સમાજના પેટ ના કામ થવા આવો છો તમે તમારી જ્ઞાતિનારી છો પણ ખબર છે નેક્સ્ટ ટાઈમ બહુ ધ્યાન રાખજો કોમેન્ટ કરો મારી આઈડી માં એન એમ સરવૈયા મારું નામ છે વાવ નામ છે

જાતું થોડુંક રાખો બાબા સાહેબે તમને અધિકાર આપ્યા છે બોલવાથી માટે અધિકાર આપ્યો ભાઈ બાબા સાહેબ બાબા સાહેબ અધિકાર આપ્યા હોય ને તો અમે અત્યારે અમે આ આલુ પર નો હોય તમને કીધું હોય તો તમે એમ કે તમારી કહાની હાસી છે અમારા આલુ પર જુઓ તમે

લીલા કબુતર કે ખોટા અત્યાચાર કરે ખોટા કેસ દાખલ લીલા કબૂતર નો તમે માથે ખોટી લીધો અમે તો નથી લીધું લીલા કબૂતર કરી લીલા કબૂતરી ને અને કઈ જગ્યાએ પોલીસ ખોટી અમારા વાળા કરી કરીશ મને બતાવો ની

એમ નઈ તમે એમ કે બોકા નો દોડી મારશે તમારી આઈડી કોક વાપરતું હોય તેવું બોલી છે ક્યાંથી પેલા નંબર દે એટલે મને ખબર પડી કે આ જ્ઞાતિ માંથી તમે આ માણસ છો એટલે મને બધી તમે બધી ખબર છે તમને અત્યારે રેલો તૈયારી છે ને એટલે ફરવા મળ્યા અમને ખબર નોતી તમને બધી ખબર છે કે વિડીયોમાં એનો છોકરો બોલે છે જયભી મારી ઉપર હુમલો કર્યો એ જયભી કે ને તમને તમને કોઈને કટતી નથી જે જય ભીમ વાળા ને નોકર કોઈને નોકર તમને નોકરે મને મને એક જ વાત નું દુઃખ લાગ્યું કે તમે એમ કીધું ને મોકાનો બોકાનો બાંધી હું તમને એ જ કહું છું બોકાનો કાઢીને મારશે

ભાવનગર જિલ્લો હોય તો ભાઈ તમને ગલત કીધું હોય ને તમારે એમ કે પોલીસ દોડે બાબા સાહેબ વિશે નીલા કબૂતર ને તમારે નીલા કબૂતર તમારે તમે કોઈ દીકરી દીધી ભાઈ કોઈ છોડી દીધી નીલા કબૂતર ને તમે

કોમેન્ટ કરી હોય હું નંબર કરવાની તમે પોતે એવું ખરાબ બોલો છો બાબા સાહેબ ના વિશે ભાઈ બાબા હજી કહી દો તો બાબા બાબા સાહેબ ને ના નથી કીધું તમને ગાળ નથી તમારું નામ કીધું પણ એક મિનિટ ને તમને મને ખબર હોય કે મેન્શન કર્યો એને સર્વે અમારી આઈડી છે લોણા લોડા લોતરા

જો તુકારો દીધો ને એટલે મેં ગાળ દીધી તુકારો લેડીસ માણસ દેવાય તુકારો ન દેવાય ફાકા મારો માં ફાકા મારો માં ખોટા તુકારો દીધું જો તમારા નંબર માં જો તમે કોમેન્ટ માં તમે તુકારો દીધો કે તારું મોઢું ઓલું બહુ બુકાનો તાર શું કયો ને તમે બોલો છો કોણ ઈ હું જે બોલતી ભાઈ તમારે થી તુકારો ન દેવા તો બરાબર તમારે થી પછી જે કરવું હોય તો તમારે તેવડ નથી ફોન કરવા ને તેવડ છે નામ દેવા ને તેવડ નથી નામ કેમ દો પણ એમ તમારે હું કામ તુકારો કરવો છે કોઈ લેડીસ ની તમારી ભૂલ કહેવાય ને એટલે તમે બાબા સાહેબ વિશે બોલશો એટલે તમને કઈ કહેવાનું નહીં

એ જો તમારે બધું લાગતું ને ભાઈ ફરિયાદ ઠોકી દો હું તમને ના નથી પાડતી મેં કોઈ ગુનો નથી કર્યો મેં કઈ કર્યું નથી તમ તાર આવશે ને હું કઈ દે કે આ માણસે મને તુકારો દઉં જેમ તેમ બોલે ને એટલે મેં કીધું જેમ તેમ પણ તો બધું તેના ફોન રેકોર્ડિંગ હા વાંધો નહીં હું તમને છું હજી કઉ છું મારા વિડીયોમાં ક્યાંય પણ બાબા સાહેબ ના વિરુદ્ધમાં કોમેન્ટ કરવા આવો ને તો પેલા તમારો મલાજો જાળવી રાખજો છે ને તો છે ને કોઈ લેડીસ માણસ ને એમ નો કે તારો બોકા ની થોડી જવાય કીધું છે ફોન કરવાનો નંબર માંગવા હું એટલો બધો સર તમને નંબર માંગવાનો કેમ તો તમે એમ કેમ કીધું તું કરે કે તારા બોલે તારો બોકા છૂટી જાય એમ હું કામ કેવું જોઈએ બાબા સાહેબ નું નામ લ્યો બોકા નો હું ફાટી જાય

લેવાય મોડું ઠોકી દઉં ગમે બે લાફા હા ઈ સાચી વાત હો તમારી હો બે લાફા ગમે નું ચડાવી દઉં બાબા સાહેબ નું નામ લેશો ને એટલે વાહો ફાડતા મને કઈ વાર નહીં લાગે હું કાયદા ને પછી રાખું છું પેલા સર્વિસ આપું હા વાંધો નહીં તમારે જેને તમતર મારો નંબર આપવો ને તમારે નંબર કોઈ નંબર દેવો હોય આરએસએસ માં દેવો હોય જ્યાં દેવો હોય દઈ દેજો બેન તમને ફોન કરાવું છે ને ઉભા કરાવ અને મોડી રાજકોટ માં આવ્યું જુનાગઢ માં આવ્યું આવ્યું રાજકોટ ની અંદર રાજકોટ માં આવ્યું ગેટ કઈ વાંધો ગમે હમણાં તમને ફોન કરાવો કરાવો